નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે ચર્ચા કરવાની છે ઘઉં. આપણું જે અનાજનો રાજા તરીકે ઓળખીએ, અનાજના રાજા હવે તૈયાર થઈ ગયા છે. એટલે ઓલમોસ્ટ મોટાભાગના ખેડૂત મિત્રોને ઘઉં છે સિત્તેરથી લઈ અને પંચોતેર, એંશી, પંચ્યાસી દિવસ સુધીના ઘઉં થઈ ગયા છે. આ ઘઉંની અંદર કેવી માવજત ખેડૂત કરે તો જેથી કરીને એને ખૂબ સારું ઉત્પાદન મળી શકે. જે અત્યાર સુધીની જે માવજત કરી છે એ આપણે વ્યવસ્થિત જ કરી છે. તમે બધી જ રીતના જીરો બાવન સોત્રીના ડોઝ કીધા હતા, જીરો સાઠ વીસના ડોઝ કીધા હતા અને ડોઝ કદાચ તમે માર્યા છે. પણ હાલની તકે હવે આપણે કેવું કરી શકીએ જેથી કરીને ઘઉંની ડુંડીમાં દાણો ભરાવદાર થાય, દાણો વજનદાર થાય અને આપણે છેલ્લી અવસ્થાએ એક મણ વીઘે, બે મણ, ત્રણ મણ, પાંચ મણ, દસ મણ ખેડૂતો તો કહે છે કેટલું વજન વધારી શકીએ, તો એના માટે આજે કેવી કાળજી રાખવી એ વિષયની ચર્ચા કરવાની છે. તો એ વિડીયો પૂરો નિહાળો એવી મારી તમને વિનંતી છે. આ ચર્ચા કરવા માટે આપની સાથે આપનો દોસ્ત Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, ઘઉં ખૂબ સારા એવા અત્યારે ખેડૂતોના ખેતરની અંદર લહેરાઈ રહ્યા છે. ઘણા બધાને ડુંડીઓ આવી ગઈ છે, ઘણા બધા તો હવે ભૂરકાવા માંડ્યા એટલે કે કાઢવાની તૈયારીમાં છે, આવી પરિસ્થિતિ છે. તો આ ઘઉંની અંદર ઉત્પાદન સારું મળી રહે એના માટે થઈને ખેડૂતે પહેલી પિયત વ્યવસ્થા જાળવવી ખૂબ જરૂરી છે. કારણ કે પિયત વ્યવસ્થા તમારી અગત્યની છે. ઘઉંમાં દૂધિયા દાણા અવસ્થા અથવા તો સિત્તેર દિવસ પછી ઘઉંમાં દાણાનું બંધારણ થઈ ગયું હોય, દાણા ઝીણા ઝીણા થયા હોય ને આની અંદર હવે દૂધ પુરાવાનું શરૂ થયું હોય. દૂધ ક્યારે પુરાય? દૂધ સેલ્ફ લિક્વિડ, દૂધ પણ એક પ્રવાહી છે, તો નીચેથી પાણીની જરૂરિયાત વધારે રહે. એટલે પિયત વ્યવસ્થાની અંદર કાઠું છોડવું નહીં, મતલબ માઠું ન લાગી જાય, પિયત વ્યવસ્થા વ્યવસ્થિત રીતના રહે એની ખાસ આપણે કાળજી રાખવાની છે. અત્યારે છોડની સંખ્યા, આખું ખેતર લીલી ચાદર ઓઢી હોય એવું બને તો એમાંથી પુષ્કળ માત્રાની અંદર ઇવાપોરેશન થતું હોય, તો આવી પરિસ્થિતિની અંદર દોસ્તો તમારે પિયત સમયાંતરે આપવાનું રહેશે. પણ પિયત આપશો ત્યારે ઢળવાની શક્યતા વધી જાય. એટલે ખેડૂતો છે પછી મને પૂછતા હોય તમે કયો એમ કરીએ, એટલે મારી નહીં પણ તમારી પરિસ્થિતિ, તમે ઓન ગ્રાઉન્ડ છો, હું એક બીજી જગ્યાએ છું. કારણ કે તમે ભાવનગરમાંથી ફોન કરો ને મને એમ પૂછો કે હું પિયત આપી ઢળી જાય, નહીં આપી તો દાણાનું ઉત્પાદન સારું નહીં આવે, તમે મારે તમને જવાબ કઈ રીતના આપવો? એટલે ખાસ તમારે કાળજી એ રાખવાની છે કે તમારે તમારી જમીનના પ્રતના આધારે તમે કેવું ઘાટું વાવેતર કર્યું છે, તમારા ઘઉંની હાઈટ કેટલી છે એના ઉપર તમારે પિયત આપવાના હોય. પણ બનતી કોશિશ છે સાંજના સમયે, રાતના સમયે તો હવે લાઇટનો ઘણી જગ્યાએ છે એ કાપ નથી આવતો, દિવસે જ લાઇટ આવી જાય છે, પણ સાંજના સમયે જ્યારે પવનની ગતિ ઓછી હોય ત્યારે પિયત આપવાથી ઢળવાની શક્યતા ઓછી રહે. અને ઢળવાનું બીજું કારણ છે વધારે પડતું નાઇટ્રોજનયુક્ત ખાતર અને વધારે પડતું ઘાટું વાવેતર. આવતા વર્ષે કાળજી રાખજો. એટલે પિયત વ્યવસ્થા ખાસ જાળવવી જરૂરી છે. પિયત આપવું જ પડશે તો જ તમારા ઘઉંની અંદર દાણો ફૂલફિલ થાય અને દાણો ઘઉંનું ઉત્પાદન સારું મળે. એટલે ઢળવાની શક્યતા રહેલ છે. એના માટેની કોઈ દવા આવતી નથી, એના માટેના કોઈ ખાતરો આવતા નથી.
પણ તમને કેલ્શિયમની વાત કરી હતી, આગળ રાખની વાત કરી હતી, એ વિડીયો ખાસ નિહાળજો. આ રાખવાળો અહીંયા જે તમને દેખાઈ રહી છે વિડીયો નિહાળજો, તમને મજા આવશે. રાખનું તો એ ઢળવામાં થોડુંક સિલિકોન એની અંદર આવે તો સિલિકોન છે એ રોકવાની શક્યતા મતલબ વધારે રાખે છે, ઢળતા રોકે છે, એટલે ખાસ તમારે કાળજી રાખવાની છે. એટલે દૂધિયા દાણા અવસ્થાએ પિયત ન ભૂલાઈ જાય એની ખાસ કાળજી રાખવાની છે. હવે દાણો ભરાવદાર થાય એના માટે મહત્વના બે ત્રણ ખાતરોની આજે ચર્ચા કરવાની છે. તમારા ઘઉ અગર સિત્તેર દિવસના થયા હોય, હજી તમે સિત્તેર થી પંચોતેર દિવસના સમયગાળે હોય, સિત્તેર થી પંચોતેર દિવસના સમયગાળે જેના ઘઉ છે એને બજારની અંદર મળતું ડુંડી ઉપર ઝીરો સાઠ વીસ નો ડોઝ આપવાનો છે, કારણ કે હજી ફોસ્ફરસની જરૂરિયાત છે. ઝીરો સાઠ વીસ, ઝીરો એમાં નાઇટ્રોજન આવે, સાઠ ટકા ફોસ્ફરિક એસિડના સ્વરૂપમાં આવે છે, એટલે ફોસ્ફરિક એસિડ અને વીસ ટકા એની અંદર પોટાશ આવે છે, કારણ કે દાણાની અંદર હજી ભરણ શરૂ થયું છે. આ તમારે લિક્વિડ ફોર્મની અંદર હોય એટલે વીસથી લઈ આમ તો પચીસથી ત્રીસ મિલી નાખશો તમને બહુ સારા પરિણામ મળશે, અને આનાથી વધી જાય તો ડુંડી દાજી જાય, બરાબર. એટલે ખાસ તમારે કાળજી રાખવાની છે પચીસથી ત્રીસ મિલી ઝીરો સાઠ વીસ, અને પાવડર ફોર્મની અંદર હોય તો તમે પાંત્રીસ ચાલીસ પચાસ ગ્રામ સુધી જઈ શકો, એની પછી વધારે ડોઝ આપી શકાય નહીં. આ ડોઝ તમારા માટે વ્યવસ્થિત રહેશે. એટલે ખાસ તમારે કાળજી રાખવાની છે કે સિત્તેરથી પંચોતેર દિવસના સમયગાળા તમારે છે એ ખાતર આપી શકાય. એ સિવાય એની સાથે તમે બાકીનું કેલ્શિયમ નાઇટ્રેટ, જે બજારની અંદર કેલ્શિયમ આવે છે, આની સાથે બોરોન આવે છે, બરાબર, કેલ્શિયમ બોરોનનો પણ ઉપયોગ કરવાનો છે. દાણો ભરાવદાર, મજબૂત અને વજન. હું એવું માનું, ગયા વખતનો મેં એક ટ્રાયલ કરાવેલો તો ખેડૂતને વીઘે પાંચ મણનો ફેર પડ્યા. કદાચ પાંચસો રૂપિયાની પ્રોડક્ટ થતી હોય તો ચાર મણ તમારા ઘરની અંદર રહે. એટલે ખાસ તમારે કાળજી રાખવાની છે કેલ્શિયમ અને બોરોન કેટલું, તો કે ભાઈ તમે પચાસ ગ્રામ સુધી નાખી શકો, બરાબર, એક પંપની અંદર. આના દ્રાવણ મિક્સ નથી કરવાના, એકલું એકલું તમારે ઉપયોગ કરવાનો છે. કેલ્શિયમ બોરોનનો ઉપયોગ સિત્તેર પંચોતેર દિવસના સમયગાળે કરી શકાય. તમને એવું લાગે કે મારા ખેતરની અંદર દવા છાંટવા લાયક નથી, હવે દવા છાંટી શકાય એમ નથી, તો અત્યારે તો ડ્રોન ટેકનોલોજી ખૂબ સારી એવી આવી ગઈ છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખોલજો, ત્યાં ઘણા બધા ડ્રોનની એપ્લિકેશન થાય છે. ક્યારે થતી હોય? જ્યારે આ ટેકનોલોજી અવેલેબલ હોય તો. અને છતાંય તમને એવું લાગે કે તમે પાણી સાથે કેલ્શિયમ છે એ આપી શકો છો, લિક્વિડ કેલ્શિયમ નાઇટ્રેટ કરીને આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. એટલે બજારની અંદર આવતું કેલ્શિયમ બોરોનનો ઉપયોગ કરવો તમારા માટે ખૂબ જરૂરી છે. એ સિવાય જ્યારે એંસી દિવસના ઘઉ થાય, બરાબર, એંસી દિવસના થાય ત્યારે તમે બજારની અંદર જે આવતું તેર જીરો પિસ્તાલીસ, બરાબર, પોટેશિયમ નાઇટ્રેટ, એ પણ ઉપયોગ કરી શકો. એંસી દિવસના ઘઉ થાય ત્યારે બજારની અંદર તેર ટકા નાઇટ્રોજન, ઝીરો ટકા ફોસ્ફરસ અને પિસ્તાલીસ ટકા પોટાશ ધરાવતું જે ખાતર આવે છે એ સો ગ્રામ એક પંપની અંદર. આની સાથે પણ તમે બોરોન નાખી શકો, જંતુનાશક દવા નાખી શકો. ખાસ કાળજી રાખજો, રેપિડો આની અંદર નાખી શકાય, ખૂબ સારી પ્રોડક્ટ આવે છે અને એ seaweed extract base, gliricidia extract base product આવે છે, એટલા માટે કે છોડને તાકાતવાન બનાવે છે. એની અંદર મતલબ માઇક્રોન્યુટ્રિયન્ટ સિલિકોનનું પ્રમાણ ખૂબ સારું હોય એટલે છોડવા છે ડાયરેક્ટ ઢળી પડતા નથી. એટલે આ પણ ઉપયોગ કરી શકે. એની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરી શકો. સમય મર્યાદાની અંદર એક રિંગની મર્યાદામાં ન ફોન લાગે તો વોટ્સએપ કરી શકાય, એટલે એની ખાસ કાળજી રાખવાની છે. અને પંચ્યાસી દિવસ પછી તમારા ઘઉંની અંદર તમે પાણી સાથે પાંચ કિલો, ઘઉંની અંદર પાણી સાથે પાંચ કિલો એમઓપી જે ખાતર આવે છે એને તમારે ઉપયોગમાં લેવાનું છે. પાંચ કિલો એમઓપી ખાતર પલાળીને જ્યારે પિયત આપીએ ત્યારે એની ભેગું એક વીઘાની અંદર આપી દેવાનું છે અને પછી ઝીરો ઝીરો પચાસ સો ગ્રામ અને એની સાથે બોરોન વીસ ગ્રામ આનો ડોઝ આપી શકાય. એટલે ખાસ તમારે છેલ્લી અવસ્થા, હવે બોરોનને ઝીરો ઝીરો પચાસ તમને એવું થાય કે અહીંયા અમે પાણી હારે આપી દઈએ તો શું વાંધો? ઘણા મને પ્રશ્ન પૂછી ચૂક્યા છે અત્યાર સુધીમાં, ઝીરો ઝીરો પચાસ બોરોન પાણી હારે આપી દઈએ તો શું વાંધો? હવે અહીંયા જે ખોરાક બન્યો ને એ ખોરાક પાંદડાની અંદર બન્યો છે, એમાં પાનની અંદર, અને એને ક્યાં પુગાડવાનો છે? અહીંથી લઈને અહીં ડુંડી ઉપર પુગાડવાનો છે. ઝીરો ઝીરો પચાસ અને બોરોન શું કરશે કે ભાઈ અહીંયા જે ખોરાક બન્યો ને ખોરાક એનું અહીંથી વહન કરવાનું કામ કરશે. આ બધું અહીંથી વહન થાય છે ને ડુંડીની અંદર દાણો છે એ દાણાના ભરાવો કરવાનું કામ કરશે. તમે મૂળિયામાં આપશો એટલે આ જમીનમાં ગયું, જમીનમાંથી જે મૂળિયું એને ગોતી રહે ને અહીંથી આમ સડી રહે, અહીંથી આમ સડી રહે ત્યાં ઘણો સમય વયો જાય, એમાં રિઝલ્ટ મળવામાં મોડું થાય, ખૂબ સારા પરિણામ ન મળે. એટલે ઝીરો ઝીરો પચાસ નો છંટકાવ કરવાથી પછી વળવાની શક્યતા ઘણી બધી ઝડપથી રહેતી હોય. એટલે ખાસ તમારે જેને લાંબા ગાળાના ઘઉં છે કે જેના એકસો વીસ દિવસના સમયગાળે પાકે એને હજી થોડું લેટ આની નેવું દિવસના સમયગાળાનો ડોઝ મારવો. જેને ટૂંકા ગાળાના છે એકસો દસ દિવસે પાકતા હોય, સો દિવસે પાકતા હોય તો એવા ઘઉંની અંદર તમે છે ઝડપથી એના ડોઝ મારી શકો. ખેતર ખાલી કરવાના હેતુથી પણ ફટાફટ ડોઝ મારવા મંડાય નહીં, નહીંતર આપણને છે છેલ્લે આપણે અત્યાર સુધી કરેલી માવજત બધી પાણીમાં જતી હોય ને રિઝલ્ટ કાંઈ મળે નહીં. એટલે તમારે ખાસ તમારે કાળજી રાખવાની છે. પિયત વ્યવસ્થા, પિયત સમયસર થવું જોઈએ. પિયતમાં હવે ખેંચ ન પાડી શકાય, ક્યારે સુધી આપવું એની આપણે આગળ પછી ચર્ચા કરશું. ઢળવાની શક્યતા એની પણ તમારે ખાસ કાળજી રાખવી જોઈએ. દાણો ભરાતી વખતે પહેલું ખાતર તમે ઝીરો સાઠ વીસ, બીજું ખાતર તમે કેલ્શિયમ નાઇટ્રેટ કે કેલ્શિયમ બોરોન જે આવે છે એનો ઉપયોગ કરી શકો, ભેગું મેગ્નેશિયમ ફોર્ટિફાઈડ વાળું આવે એનો પણ એના અથવામાં ઉપયોગ કરી શકો. બરાબર, એ તમારે પચાસ ગ્રામ સુધી લેવાનું છે. એ સિવાયની વાત કરીએ તેર ઝીરો પિસ્તાલીસ દ્રાવણ કર્યા વગર સો ગ્રામનો ઉપયોગ કરી શકાય અને છેલ્લે ઝીરો ઝીરો પચાસ આનો ઉપયોગ કરશો, ખૂબ સારા પરિણામ મળે છે. અને દોસ્તો, આ બધા ખાતરો છંટકાવ કરવાથી આ વોટર સોલ્યુબલ ખાતરો છે, મને ખબર છે ઘણા બધાને એનો ખર્ચો વધી જતો હોય, ઘણાને એની માહિતી જ નથી, પણ આ એકવાર પાંચ ક્યારામાં અખતરો કરો ને એની હો ડુંડીનો વજન કરો અને જેમાં અખતરો નથી કર્યો અને જેમાં આ કાંઈ નથી નાખ્યું ને એની હો ડુંડી તોડીને એનો વજન કરો. એકવાર આ લાઈવ જોહો તો તમારા મગજની અંદર ઉતરશે. બાકી તો તમને ખબર છે ભાગવત બધે વંચાય છે, પણ આપણા મગજની અંદર કેટલા લોકોએ ઉતારી છે, ઉતરવાનું જ નથી જો તમે ટ્રાય નહીં કરો. એટલે ટ્રાય કરવી તમારા માટે ખૂબ અગત્યની છે. એટલે રાખવાળો પ્રયોગ કરી અને મને મારા સુધી રિપોર્ટ પહોંચાડજો. આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. તેમ છતાં જે કોઈ ખેડૂત મિત્રોને હવે પછી આ ઘઉં લઈ લીધા પછી ઘઉંવાળા પડાની અંદર તમારે જુવારનો કોઈ પ્લાન હોય પશુના સારા માટેનો, તો પશુનો સારામાં સારો સારો એટલે કાળી જુવાર, જે કોઈ પેકિંગની અંદર નથી આવતી, લૂઝ પેકિંગની અંદર. નહીંતર ઘણા એક બે ખેડૂત મિત્રોએ હમણાં મેસેજ કર્યો કે તમે જે કહો છો એ કાળી જુવાર હું બજારમાંથી લઈ આવ્યો, મને ઉગાવો ન મળ્યો અથવા પરિણામ સારું નથી મળતું. એવું નહીં, પેકિંગવાળી અત્યાર સુધીમાં કોઈ કાળી જુવાર મતલબ અમારા આ વિસ્તારના જે ખેડૂત મિત્રો વાપરે છે એ બધા જ ખેડૂત મિત્રો લૂઝ કિલોના પેકિંગની અંદર આપણે જેમ સાદું બિયારણ કેમ બાજરો એક કિલો લેવા ગયા હોય અને એવું દુકાનેથી મળી જાય, એ જ રીતના સાદા પેકિંગની અંદર જે મળે છે એનો આપણે ઉપયોગ કરશું, એના પરિણામ ખૂબ સારા મળે છે. તો આ જુવાર છે એ આપણા ખેડૂત મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો પકવે છે, તો આવી જુવાર છે એવા ખેડૂત મિત્રોને સહયોગ કરીએ અને એની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરીએ. આટલી માહિતી આપીને વિરમું છું. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.